અલ્યા, અમને કોઈ સંકેડે તો ચડે એને.
ધંધા બંધા છે નહીં ને કોઈ પેસેન્જરે આવતું નહીં. બે તો અંદર હવે કોઈ આવ્યું તો બરાબર છે.
કરો અશ્વિનભાઈ.
આ બેઠા યાર, કોઈ ધંધા બંધા છે નહીં, બરોબર.
હા,
અને બે ત્રણ દાડી તો બિલકુલ ખાલી ખાલી ગેસ બાળું છું.
ધંધા તો યાર અમારે એવું જ છે, કોઈ કોમ મળે કોમ ના મળે, શું કરવાનું કહો હવે?
કોઈ આડિયા બધા કોઈ આડિયા બધા શીખવાડો યાર, કોઈ કરીએ,
આઈડિયા તો હવે શું કરું કહો હવે? આઈડિયા તો
કારણ કે ધંધામાં કોઈ દમ છે નહીં, બરોબર.
તો વાત સાચી છે, પણ હવે એક વસ્તુ કહો તો મેળ આવે હવે, બરોબર?
બોલો,
પણ રિક્ષ છે, આમાં રિક્ષ લેવું પડે.
કશું વાંધો નહીં, કરી નાખ્યું. ગમે તે ધંધા નહીં તો ગમે તે કરશું.
હો, એમ નહીં, પછી બૈડા ખોખરા થવાનું થાય પાછું.
હા, અરે બૈરા ખોખરા તમારા થાય, મારા થાય,
હા, એ બરોબર. પછી કહેતા નહીં કે તમે બૈડા જોડે લઈને ખોખરા કરાયા, બરોબર?
કશો હોય બતાવો તો ખરી.
હા, તો એક વાત કહું હબળો,
હા, મારું એ મસ્ત ધંધો છે, કરી નાખીએ હેડો ને.
બરોબર? પણ રિક્ષ વાળું કોમ છે.
કશો વાંધો નહીં, તમે ચાલુ કર, તમે કહેશો એમ આપણે કરશું, બરોબર ને?
હા ને,
કારણ તમને ખબર છે ને આ ધંધાની, બસ તમે શીખવાડજો ને તમે તાર.
હા. જો હવે કેવું ખબર હે કે આઈડિયા આઈડિયા હે, તમારે શું કહેવાનું?
હમ
હું અમે કીધું ને એ પ્રમાણે, બરોબર? તમારે પાછળથી રિક્ષા લઈને આવવાનું. રિક્ષા લઈને આવો એટલે ઊભી રાખીને તમને કહે કે ભાઈ મારે પેલું આ વસ્તુ આમ થયું હોય, એટલે તમારે કહેવાનું ના કાકા મારે મોડું થાય, બરોબર?
હમ બરાબર.
કે મારે આટલા હજાર ને બે હજારની કે પંદરસોની ભરતી, એટલે પછી આવું થયું એટલે કાકો પૈસા તો હાલવાનો છે તમારે, બરોબર?
હમ
પણ વેમ ના પડે એ ખાલી વર રાખજો, બરોબર?
બરાબર, ઓકે ઓકે, કરી જ દઈએ.
હા ને, તો હવે હવે ક્ષેત્રમાંથી કોઈક નીકળે તો આપણે વેતરીએ, બરોબર?
હા, બરોબર,
સારું, તો એક કામ કરો, તમે વર રાખજો, હું આટલામાં ચોક નજર રાખીએ કે કોઈક નીકળે તો કોમ પટાઈ દઈએ, બરોબર ને?
હા બરોબર. હો હો, એ જ કરો ને, હવે ધંધા સા નહીં, બરોબર છે.
સારું હડો, હું આગળ જ બેહું, બરોબર? પેલા રહ્યું ને એ, બરોબર ને?
આજે આજે બેહો આગળ, બરોબર એમ કરો.
અને તમને એવું લાગે ને કે પેલો ભાઈ દોડ્યો એટલે તમારે જોડે રિક્ષા લઈને આવવાનું, બરોબર?
હમ બરોબર. ઓકે,
ચલો, ફોન રાખતા રહેજો પાછા આગળ.
હા ચોક્કસ, હું ધ્યાન રાખતો રહીશ.
તો ખરીદી. હવે આ તો પૈસા આવ્યા છે, ખરીદી કરવાની. જીરું બીરું વેચ્યું, ભાવ સારો આવે છે ને. અશ્વિનભાઈના છોકરાના મેહુલના લગ્ન છે. બેઠો બેઠો પૈસા તો ગણું કેટલા આવ્યા ભાગમાં. પૈસા તો આરા છે. અમદાવાદ જાવું કે ક્યાં કઈ ખબર નહીં પડતી. આમ તો અમદાવાદ જ જવાય નહીં, વાંધો નહીં. હાલો, વીસ પચીસ હજાર છે, અમદાવાદ જઈ જઈ આવું અમદાવાદ. હા બેટા, મારા પૈસા ઓછા પડશે મારા ધારે એમ હો. પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ સાઠ સિત્તેર એંસી. એ ભાઈ મહેનતના પૈસા છે, એમ ક્યાં લઈ જવાના મેં?
અને ભાઈ વેચ્યું તો બોલો, કશું ના કહેવાય.
એટલે તારી ડોહા જોડે પૈસા ખાસા બધા મારા બેટું. અશ્વિનભાઈ કહેવા જવું પડશે મારા. અશ્વિનભાઈ, એક કાકો છે, એના જોડે પૈસા ચાલીસ પચાસ હજાર રૂપિયા છે, કરી નાખે પણ વર રાખજો પાછા.
બોલો. હવે કરી નાખીએ.
જો હોભળો, પેલા ફોર્મમાં બેઠો જો દેખાય પાળી ઉપર.
એટલે તારે એક કામ કરો. ઓહો, એટલે બેઠો છે ને, બરાબર.
હા, હવે એક કામ કરો, જો હું ઝૂંટ મારીને દોડો ને એટલે તમારી રિક્ષા લઈને પાછળથી આવવાનું, બરોબર?
એ તમે સીધા બેસી જજો અંદર.
હા, તમારું કહેવાનું કે મારે હજાર પંદરસો ની વર્ધી કાકા, હું નહીં આવું.
બરાબર.
એટલે કાકો પૈસાની લાલચમાં તમને ભાડું તો આલવાનું જ છે કે મારે બે હજારની વર્ધી ખોવાઈ ગયા, તમને હું બિહારવા જઉં તો, બરોબર?
બરાબર. બરાબર.
એટલે તમારે શું કરવાનું, એ કાકો પૈસા આલે ને એટલે કાકાને બિહારી અને રિક્ષા થોડી ધીમે રાખજો. એટલે હું હે ને નેળિયા બેળિયા પૈસા લઈને બેસી જાઉં, બરોબર?
હા, તો એમ કરો.
પછી હું તમને ફોન કરું ને એટલે તમે આવી જાજો, આપણે ભાગ પાડી લઈએ, બરોબર?
હા હા, બરાબર.
આવી રીતના જ ઉતારવાના. પછી તમે રિક્ષા ને રિટર્ન લાઈન મેળ દો. હવે કાકાને કહેવાનું કે તમારે જો ઉતરવું હોય ઉતરી જાઓ કાકા, બરોબર?
બરાબર. બરાબર. હા, ઓકે.
અને પૈસા કાકા જોડે લઈ લેજો પાછા ભાડાના, હા ને?
હા, તો પડાવી જ લઈએ. હવે કરી જ નાખીએ. તાર ધંધા છે ને અમારે.
એમને પાછા રિક્ષા એમ કાકો કે કે ઉતવાળી દોડા પા દોડાવતા નહીં ને મારા બૈડા ખોખરા થઈ જાય પાછા.
ના ના, ધીમે ધીમે જ આવીશું આપણે, કરી જ નાખીએ.
હા, બરોબર?
આવો.
અને તૈયાર રહેજો પાછા, ફોમે તાકી રહો, બરોબર?
હા, તૈયાર. આ હાલ બેઠો છે ને.
હા હા.
લગ્ન છે એને પૈસાની જરૂર હોય તો એ નકા પછી કઈ વસ્તુ લેવી હોય તો લઈ દઉં ને એને. ચોર થઈ જાય ભાઈ, મારું પાકીટ લઈ ગયો, પાકીટ. ના, હવે મારે પૈસા છે નહીં. રિક્ષા રિક્ષા વાળો આવે છે ને, રિક્ષા વાળો ભાઈ. અ ભાઈ રિક્ષા વાળા, મારે સામે યાર એક
ના, પણ મારા ભાઈ બે હજારની વર્ધી છે યાર.
વર્ધી સાચી વાત, મારો યાર પાકીટ લઈ ગયો છે.
એટલે પણ મારે જવાનું છે ને હાલ. પણ શું થયું તમારે?
અરે તારે વર્ધીના કેટલા લેવા કે તું?
શું થયું છે?
મારું પાકીટ ચોરીને હાલ એક જણો લઈ ગયો છે,
એટલે તારું પાકીટ જોઈએ, પણ મારે વર્ધીનું શું? પેલા પેસેન્જર આગળ વાળ જોઈને બેસી રહ્યા છે યાર.
તો હજારના બે હજાર રૂપિયા આલું યાર.
હાલ બે જણ
હા, જલ્દી જવા દે, ઓલી આગળ જ ગયો છે ચોર. એ ભાઈ આગળ ગયો યાર, જવા દો ને યાર.
દેખાતું નહીં તમે જો બુડા લઈને. ના, મારે બે હજારનું ભાડું છે.
એક મારા પાસે ભાડાના નથી યાર,
અરે ભાડા પર મારે ભાડું લાવજો યાર, ઉતરજો. અરે અરે મેં આ ભાડું ખોઈ નાખ્યું છે તમારા કારણે તો યાર.
ભાડાના નથી, તું જવા દે યાર. હું ગરીબ માણસ છું, મારી પાસે એક તો માણ મહેનત કરી કરે અમારે ઓલા અશ્વિન
પણ હું શું કરું? પણ મારે બે હજાર હમણાં તમે ભાડું હાલ તો બીજી વાત જવાનું. તમે ઉતરો હેડો, તમે ઉતરો ને યાર.
આવું યાર. તમે સારું રિક્ષા વાળા આવો કરો, આગળ હશે, જવા દો યાર આગળ.
મારા ખોટું તમે હેરાન કરશો યાર. અરે કોઈ દેખાતું નહીં યાર. લાવો ભાડું લાવો. તમે તાર ભાડું લાવો ને મારું, બીજી વાત જવા દો.
હા તો લે ભાડું ભાઈ, લે ભાડું.
તમે તાર ઉતરજો. હવે બીજી રિક્ષા કરી લેજો કોઈ.
મેં તમને પહેલાથી તમે ફાઇનલ કર્યું છે અને હવે મારે ભાડું વાળું નામ ને તમે એવું ના ચાલે યાર.
હવે ના નથી પાડી યાર, મારા બે હજારનું ભાડું ખોયું તમે. તારે યાર લાવજો ભાઈ, નીકળો.
લ્યો
આ બધા તો આવા આવા.
શું કરું, મને તો કંઈ ખૂટતું નથી. અને ચાલીસ પચાસ હજાર રૂપિયા હતા, નથી પૈસા. અને શું કરું, છોકરાના એક બાજુ મેવલિયાના લગ્ન આવ્યા છે, ભત્રીજાના. પોલીસ કેસ કરું તો મેળ આવશે. પોલીસ સ્ટેશન જવું, આ નજીક કોઈ હોય તો આટલું પોલીસ સ્ટેશન પોલીસ સ્ટેશન જતા આવું.
મેળ પડી ગયો આજ તો. ત્રીસ ચાલીસ પોત્રીસ હજાર રૂપિયા જેવું છે આજ તો. હવે પેલા રિક્ષાવાળા હવે આવા દે અશ્વિનભાઈ ને, પછી ભાગ પાડી લઈએ. એટલે કેટલા રહ્યા રહ્યા? ના રહ્યા. જાઓ સાઈડમાં કરો, સાઈડમાં કરો. જોવાન કેટલા ઉતાર્યો? આગળ ઉતાર્યો? આટલામાં નહીં ને પાછો?
ના ના, આટલામાં નહીં. શું કર્યું માલ?
હા, બંધ કરો, બંધ કરો. આવતો નહીં ડોહો બોહો, જોજો પાછા.
ડોહો આવતો નહીં બા, જોઈ લેજો બા, નકર ઉપાય થાય.
કેટલે ઉતાર્યા તમે?
એ પેલું બાજુ ઉતારી દીધો.
શું કહેતા હતા?
કશું નહીં ભાડે કે મારા પૈસા હાલતા કે મારે કોઈ દેખાડું નહીં કહે. મેં તું તો પૈસા લાવ, મારું ભાડું કીધું તો ઉતારી દીધો મેં એને.
ના બરોબર. હે, ભાડું કેટલું હાલે?
બરાબર છે ને?
પંદરસો હાલે.
પંદરસો રૂપિયા ભાડું હાલે.
આપણે એ પંદરસો રૂપિયા તમે તારે રાખો, બરોબર?
બરાબર બરાબર.
અને આમાંથી આપણે ભાગ પાડી લઈએ, બરોબર?
માલ વાળ સારો મળે છે કે નહીં? બરાબર. આમ શું વાત છે, તો તો આપણું કામ થઈ જ ગયેલું ને.
ભલા જ પોત્રીસ ચાલીસ હજાર રૂપિયા છે તાણ થઈ ગયું ને
પછી ચાલીસ હજાર પટા હવે આ.
તો ચાલીસ હજાર છે, બરોબર?
હા,
લો વીસ હજાર રાખો તમે.
બે હજાર એમ ને ઓછા નહીં ને પાછા હોય યાર, આમ પાછું ચાલે નહીં.
હા, ના ના યાર, લા મારા રે ગણવા હોય તમારે યાર, એવું હોય તો.
હા બરાબર. ના ના, એ બરાબર.
તો ભાઈ
કોમ સારું બતાવ્યું તમે હો પણ ખરેખર.
તો ભાઈ હજી વેતરવાના હજી તો.
પણ વર રાખજો પાછા, પાછા મારું તો ધકી ના જાય આગળ પાછો.
કોણ?
આપણે હેડતે હેડતે
ના ના, કોઈ ના ધકે હવે.
રસ્તો બીજો પકડી લો, બીજો રસ્તો પકડી લઈએ.
હા હા, તો વધો નહીં હવે, બીજે આગળ હવે કોઈ આ જગ્યા ઉપર થોડું રહેવાનું હોય તો હવે તો આટલા ઘડી ડોહો ચાલ્યો નહીં રહ્યો કોઈ.
હા હા યાર, એ તો જોવા છે પોલીસ જોવા ગયું, જવા દો ને, આપણું કામ થઈ ગયું ને વેલો સાલ એ જોતો હશે જ.
હા, કેસ બેસ તો કર્યો છે પોલીસ સ્ટેશનમાં પાછો. હા, હવે એક કામ કરો, હું તમને ફોન કરું ને પછી તમે આવજો, બરોબર?
હા બોલો. હા બરાબર.
હવે તો સુધી આગળ લોકો વાટ જોઈએ, કોઈક બીજું કોઈક નીકળતો પડી. કેમ કે અત્યારે રાયડાની એડાની સિઝન સારી. રાયડું તો સમજ્યા કે જતું રહ્યું, પણ હવે એડા અને ઘઉંની સિઝન હે ને, એટલે હાલ પૈસા તો હોય જ બધા જોડે.
હો હજુ કોઈ હજુ કોઈ કામ કરવું છે હજુ કાતું કરી નાખીએ તારે.
હા, હજી એક આદું કરીએ ને તો તો સિત્તેર એંસી હજાર રૂપિયા આવે થોડી ચોથી તાણ અઠવાડિયે અઢી પછી અઠવાડિયા પછી ફેર નવું કાઢશું વળી કોઈક નવી આઈડિયા, બરોબર?
હવે ટાઈમ તો છે ઘણો એ. હા તો આપણું કામ થઈ જાય ને અમે તાણ એમ કરીએ. બરાબર.
ચલો તાણ હવે હું આગળ કોઈક જોઉં, કોઈક વેતરે એવું હોય તમે આટલામાં જ બેહો ના હોય, બરોબર?
નાખો દરવાજો. હા તો અહીં બેઠો બરાબર. દાદા ખાલી મને ફોન કરજો ને.
હા ચલો.
હો હા.
નથી. ઓહો, મજામાં?
હા અમરતભાઈ બોલો. બસ શાંતિ. શું થયું?
શું યાર, આજ તો મારે પાકીટ ચોરાઈ ગયું. હું એક તો માણ ખીજીરાના પૈસા આવ્યા હતા અને શાંતિથી બેઠો હતો, બરાબર.
હમ
તો એમાં શીખા એક ચોર આવ્યો તો મારો બેટો બધા રૂપિયા લઈને જતો રહ્યો.
એવી રીતે કઈ રીતે ચોરણ તો પાકીટ
પછી એક રિક્ષાવાળાને કીધું એની પાછળ દોડાય, પણ રિક્ષાવાળો એ લગભગ એનો ગમે તો હોય શું અડધે જઈને મને ઉતાર.
મળેલો હતો કુ અંદર વાળો ભાઈ હતો બરોબર, અને એક રિક્ષાવાળો હતો, ચશ્મા પહેરેલા હતા, માથામાં ટાલ હતી.
હા, જવાન છોકરો હતો એક. હમ હા, પણ જે જવાન હતું નતું, બાકી રિક્ષાવાળો જે હતો ને એને મેં જોયો. એ એ મને ક્યારે વળી?
અલા આ બિના તો મારી જોડે બની ગયેલી હે. પાંત્રીસ હજાર રૂપિયા મારી જોડેથી લીધા લોકો આવી રીતે તો.
અરે મારા પચાસ હજાર લઈ ગયો, શું કરવાનું લ્યો, મારે ક્યાંથી લાવું? એક તો મેં
અરે એને તો હું કહું, આપણે હવે અહીંથી પોલીસ સ્ટેશનમાં જઈએ, આપણે બે સબૂત ને તો આપણે કોઈ કરશે પોલીસ વાળા.
હા તો બસ,
મેં તો આજથી બે બે ત્રણ દાડા પહેલા ફરિયાદ લગાવી તોય લૂંટાઈ જતા રહે.
પણ મારી પાસે તારા જતા રહે, પણ અત્યારે મારે શું કરવાનું હતું એ બધું પૂરું થઈ ગયું મારે.
એવું કરવાનું કહો આપણે? તો આપણે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈએ કે આવી રીતે આ તો પછી આ તો આપણે બેને લૂંટી આપી, આ આવનારા સમયે કોઈ બીજાને લૂંટે શું કરવાનું આપણે?
લ્યો હા તો હેલો હાલો પોલીસ સ્ટેશન. તો હા એ તો આજે આપણે છે, કાલ બીજા. હેલો ફોન કરી લઉં ને પહેલાં.
આ પોલીસનો ફોન કરજો તમે.
હા હાલો સાહેબ, એક ફરિયાદ નોંધાવવાની છે મારે. હવે હું જતો તો ને મારું પાકીટ ભાઈ આવ્યો બરાબર ને, પાકીટ હાથમાંથી ઝૂંટાઈને જતો રહ્યો છે. અને આવી રીતે એકની બે બીના બની, એક બીજા ભાઈને કાકાને બન્યું છે, એને પચીસ ત્રીસ હજાર રૂપિયા, મારા પચાસ હજાર રૂપિયા હતા.
અમારી જોડે થયેલી છે.
હા હલો, હવે હું બીજું શું કહું સાહેબ, એક રિક્ષાવાળો અને બે ભાઈ મળેલા લાગે છે.
હમ
તરત જ રિક્ષાવાળો પાછળ આવે છે ને મને અડધે અડધે ઉતારી દીધો એમને. હા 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 સાહેબ, બે જણા મળેલા લાગે અમારે સાહેબ, રિક્ષાવાળો ની ચોર જે હતો એ ભાઈ.
એમ બે જણા મળેલા એ રહ્યા.
હા ઓકે, સાહેબનો ફોન આવ્યો, સાહેબ આવી ગયા કે હવે આવી ગયા, આપણે મળતા ને સાહેબને.
હેડે આટલી જલ્દી આવી ગયા સાહેબ? હરજો જલ્દી. હા હા હેડો.
હા સાહેબ આવું
નમસ્કાર નમસ્કાર. બોલો,
સાહેબ, અમારે જે ઘટના બની છે એટલા ભાડા મેં તમને ફોન કર્યો.
કોની સાથે ઘટના બની છે?
મારી સાથે બની છે,
તમારી સાથે
અમાર સાહેબ, મારી સાહેબે સાહેબ બનીએ
આમની સાથે બની છે, મારી આજ બની છે, આ લોકોની કાલે બની છે.
શું થયું હતું?
એક પેલો ભાઈ હું પૈસા ગણતો હતો આવ્યો અને એક બીજો ભાઈ પાછળથી રિક્ષા લઈને આવ્યો.
હા હા,
એ બંને
એટલે અમને એવું લાગે કે આ બે જણા મળેલા લાગે સાહેબ, કેમ કે જે ઘટના અમારી જોડે થઈ ને એ જ ઘટના અમની જોડે થઈ છે.
આ ભાઈને એ રિક્ષાવાળો હતો, મારી પાસે રિક્ષાવાળો હતો, બે એક ઘટના બની છે બોલો. અને આ આવું ના ચાલે, બબે બબે દિવસે જતા પછી ખેડૂતોની શું દશા થાય હાલ તો.
આ તો આપણે ક્યારે છે તમારા?
ના સાહેબ, હું ભણેલો નથી ને હું મારા પાકીટમાં જ પડ્યો હતો અને એ તરત નીકળી ગયા, એટલે રિક્ષા નંબરની મને કાંઈ ખબર નથી.
હા, અને આ રોડ ઉપર બને છે ઘટના.
આ રોડ ઉપર બબે દાડે ને બબે દાડે બને છે.
આ રોડ ઉપર સાહેબ ઘટના બનાવે દર વખત.
કાકા, તમે ઘેર જતા રહો, પૈસા આવશે તો આ ભાઈ હારે મોકલી દઈશ, બરોબર?
હા હા, અમને બી જોડે મોકલી દેશો ને?
હા, અમને અંગત બોલી દઈશ
હા
હા
અને તમે તમે પૈસા આલો એ જગ્યાએ તમે થોડા આગળ બેહો તમે, બરોબર?
હા બરાબર.
આ ફેરે હાથમાં પકડાય એટલે ખંખેરી જ નાખીએ લોકોને,
હા એ બસ આપણે એ આઈડિયા કરો.
બરોબર?
હા બસ હા
બરોબર. હાલી ફેર હું તમારે પૈસા આલું, બરોબર?
હા તમે આલો ને કે મારી પાસે તો કશું છે નહીં.
તમે મારી વાત સાંભળો, પૈસા તમારે આલું, તમે ગણતા ગણતા આગળ હેડ હેડતા હેડતા જો, તમારી મોર હું આગળ બેહું છું.
જો બરાબર.
આ ફેર એ રિક્ષા એ ભાઈ આવે તો હું આગળથી પકડી જ પાડું એને, બરોબર?
હા એ બરાબર, એ આઈડિયા સરસ મને ગમ્યો.
તમે આગળ ગણતા ગણતા તમે આવો, લો પૈસા.
હા હા બસ એવું જ
તમે હે ને હેડતા હેડતા ગણીને આગળ જવાનું, હું તમારી મોર આગળ બેહું છું,
બરાબર. હા બરાબર સર.
બરોબર?
હા સાહેબ ભૂલતા નહીં હો પાછા, કે આ છે એ લઈ જશે પાછો.
હા, નહીં ભૂલું હું.
પડે તો સારું યાર, પોલીસ વાળા હાલ્યો સાહેબે પણ મને નહીં માનતો. એ પકડ, એ ચોર ચોર સાહેબ ચોર પકડો.
સાહેબ શું હે પણ
સાઈડ પર, સાઈડ પર, સાઈડ પર.
શું છે પણ સાહેબ?
મારો સાહેબ મારો.
ચોરી કરી તે
અલા સાહેબ મારા પૈસા હે. આ કાકો, આ કાકો લઈને આયા હે
ચોથી ચોરી કરી છે, ચોથી ચોરી કરી.
એક આ છે ને એક બીજો એના ભેગો છે રિક્ષા.
પૈસા લાય,
હું પકડું
પૈસા.
પૈસા લાય,
તમે, હું પકડું તમે મારો મારો.
પકડી રાખો.
સાહેબ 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 સાહેબ, બે હું એકલો એકલો છું સાહેબ.
હે, કેટલા જણા હતા? કેટલા જણા હતા? બીજો રિક્ષાવાળો કાં ગયો? ઓય ગાડી ઉભા રહો, હમણાં રિક્ષાવાળો આવશે.
કઈ રિક્ષાવાળો બોલો, રિક્ષાવાળો હમણાં.
હમણાં હા ને હું સાઈડમાં રાખું, બરોબર?
બરાબર.
અને તમે આ ગાડી ભરો અને રિક્ષાવાળો નીકળે ને એટલે રિક્ષામાં બે પોલીસ વાળા ટ્રેન લઈ ગયો,
હા,
ઓ સાહેબ, જવા દો કે સાહેબ.
બરોબર? અને હું સાઈડમાં ઉભો રહું આના હંતાઈ, નકર રિક્ષાવાળો ના આવી જશે.
સાહેબ,
જવા દો, જવા દો.
અહીંયા ઉભો રે તમે, રિક્ષા જુઓ,
ઓ સાહેબ, જવા દો આટલી વાર.
શાંતિથી ઉભો રે. રિક્ષાવાળા પકડો તમે, રિક્ષાવાળા પકડો. આની કર, આની કર.
શું છે, શું છે પણ યાર, બોલો એમ એમ કેમ પણ? હા, એટલે કોણ કરી ચોરીઓ યાર?
કેટલી ચોરીઓ કરી તમે? હે,
અમે કોણ ચોરીઓ કરી છે? કોને ચોરીઓ કરી?
કેટલી ચોરીઓ કરી તમે?
કોને કોને કરી?
હે,
હવે પટી ગયો હવે.
મારું લઈ ગયો છે
તમે આ તમારા વાને યાર આવું આવું
ચલો
પણ અમે તો ખાઈ રહ્યા, તમે બાકી
મને તો અડધો
ચલો પોલીસ સ્ટેશન ચલો.
હો.
જમીને ઉતારી દીધો, અડધો અડધેથી ઉતારી દીધો મને.
હે, આવી
હા
મેં ચોરી કરી, અમને
ચોરીઓ કરો તમે?
હા, ચોરી ભલે તમે બે મળેલા છો,
કરી? પણ અલા, હું તો રિક્ષા ચલાવું છું યાર.
તમે બે મળેલા જ છો અંદર, તમે બે મળેલા જ છો અંદર.
રિક્ષા ભલે ચલાવો તો તમે બે મળેલા છો.
આ ડોહા, તમે મને ઓલું ફસાવાની કોશિશ કરો યાર.
બેસો અંદર, બેસો બેસો.
ફસાવાની કોશિશ નહીં, તમે બે એકસો અડધે ઉતારી દીધો મને.
રિક્ષા ચાલુ કર ભાઈ, રિક્ષા ચાલુ કર.
બે હજાર રૂપિયા ભાડું લીધું, અડધે ઉતારી દીધો.
તમે બેસો અંદર, બેસો કાકા અંદર
કેમ ને?
બેસો, બેસો.
ઓ સાહેબ, જવા દો કેટલી વાર.
આજ પોલીસ સ્ટેશન લઈ જાઓ, બે ખંખેરો આજ છે. રિક્ષા ચાલુ કરો. ચલો જાઓ, ચાલો
અમે તો યાર સાહેબ, એમને પણ
તમે તો આવા તાકડે
જાઓ પોલીસ સ્ટેશન.
યાર, તમે યાર સાહેબ એમને બે ગાડા કરશો, મને
હેડ્યા યાર.
બે બે જણા તમે બે હંપેલા જ છો તમે,
પકડો. હું તો રિક્ષા ચલાવી ખાઉં છું યાર. કોણ તમે મને લઈ જાઓ સાહેબ? મેં કર્યું આવું તું?
તમે બે જણા હંપેલા જ છો. ચલો.
મારા પાટણની ચર્ચા.